વરસાદી માહોલ વચ્ચે આજે ભાવનગર જિલ્લામાં બસો તેત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી આજે વહેલી સવારે સાતથી સાંજે છ કલાક સુધી બેલેટ પેપર મતપેટી દ્વારા મતદાન થશે, જેના માટે છસો અઠ્ઠાણું મતદાન પંથક ઊભા કરવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સો ચૂંટણી અધિકારી, સો મદદનીશ ચૂંટણી અધિકારીને જવાબદારી સોંપાઈ છે. આ ઉપરાંત ત્રણ હજાર ચારસો નવ્વાણું પોલિંગ સ્ટાફને મતદાનના દિવસની ફરજ સોંપાઈ છે. ગ્રામ પંચાયતની ચૂંટણી વિવાદિત અને માથાકૂટવાળી રહેતી હોય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ ચુસ્ત બંદોબસ્ત જાળવી રાખવામાં આવશે. આ માટે એક હજાર આઠસો પંચાણું પોલીસ સ્ટાફને ડ્યુટી સોંપવામાં આવી છે. સંવેદનશીલ મતદાન મથકો પણ પોલીસનો વધારાનો બંદોબસ્ત રાખવામાં આવશે. ચૂંટણી પૂર્વે આજે રિસીવિંગ સેન્ટરો પરથી મતદાન ચૂંટણી સાહિત્ય લઈ ચૂંટણી સ્ટાફ પોતાના મતદાન મથકો તરફ રવાના થયા હતા. ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આવતીકાલે મતદાનના દિવસે કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવશે.
લખમણભાઈ વાલાભાઈ વળિયા, ગામ સાખડાસર નંબર બે. બહુ સારા મારું છે હવે બધી રીતે ને મતદાન એવો સો સો ટકા થાય.
મારું નામ વિપુલભાઈ જેઠાભાઈ સાંગાણી છે અને મારું ગામ સાખડાસર નંબર બે છે. અહીંયા હાલે અમારે ચૂંટણીનો પર્વ ચાલી રહ્યો છે અને શાંતિપૂર્ણ મતદાન થાય છે અને બહુ સરસ રીતે કામકાજ, બધી વ્યવસ્થા સારી છે અને દરેક મતદારોને અપીલ કરીએ છીએ કે શાંતિપૂર્ણ મતદાન કરે અને મતદાન અચૂક કરે. આમ તો લગભગ પચાસ ટકા રેખું મતદાન થઈ ગયું છે અને થોડું ઘણું હજી બાકી છે અને એંસી ટકા રેખું મતદાન થાય એવી ગણતરી છે અમને. એંસી નેવું ટકા આજુબાજુ થઈ જાય ને દર વખત કરતાં બહુ સારું મતદાન થશે.